હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં બસ પર પહાડી કાટમાળ પડ્યો, પંદર લોકોના મોત, બચાવ કામગીરી ચાલુ. હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં એક મોટો અકસ્માત થયો છે. ભૂસ્ખલન સમયે પસાર થઈ રહેલી બસ ઉપર જ પર્વતમાંથી મોટા પથ્થરો પડ્યા હતા અને કાટમાળ પણ બસ ઉપર પડ્યો હતો. જેમાં પંદર લોકોના મોત થયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. ઘટના ખૂબ જ ગંભીર હોવાથી તંત્ર દ્વારા બચાવ અને રાહત કાર્ય માટે વિવિધ વિભાગના કર્મચારીઓ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયું છે. મંગળવારે રાત્રે ઝુંડતા વિધાનસભા મત વિસ્તાર બાથરીમાં ભુલ્લુ બ્રિજ નજીકથી એક બસ પસાર થઈ રહી હતી. અચાનક ભૂસ્ખલન થતાં મોટો ભૂસ્ખલન થયો, જેને કારણે બસ પર કાટમાળ પડ્યો. મુસાફરો ગભરાઈ ગયા. સ્થાનિક લોકો ઘટનાસ્થળે દોડી ગયા અને બચાવ કામગીરી શરૂ કરી. તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનને પણ અકસ્માતની જાણ કરી. માહિતી મળતા પોલીસ ટીમે બસમાંથી કાટમાળ દૂર કરવા માટે જેસીબી બોલાવ્યું. ત્યારબાદ ઘાયલોને એમ્બ્યુલન્સ દ્વારા બસમાંથી બહાર કાઢવામાં આવ્યા અને ઘુમરવીને ઝુંડતો હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. અકસ્માતમાં છ મુસાફરોના ઘટનાસ્થળે જ મોત થયા હોવાનું જાણવા મળે છે. બાકીના આઠ મુસાફરોએ હોસ્પિટલમાં દમ તોડી દીધો. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.